મારું નામ છે બિપિન પટેલ, ગામ નવાગામ, તાલુકો માલપુર, જિલ્લો Arvalli. અત્યારે છેલ્લા 4-5 દિવસથી મેં Arvalli જિલ્લા માલપુર તાલુકા પીપળા પંચાયતમાં છેલ્લા 5 વર્ષના જે ચેકડેમના કામો, જે નરેગાના કામો, જે બિલો જ પાસ થઈ ગયા છે, પૂરું કામ થયા નથી અને બિલ જ નીકળી ગયા છે, તેની મેં અરજી ડીડીઓ સાહેબને, કલેક્ટર મેડમ સાહેબને આપી છે અને તટસ્થ તપાસ થાય એના માટે હું સાહેબશ્રીને વિનંતી કરું છું. મારો ભાજપમાં હતો, પહેલાં હું સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ સંયોજકમાં હતો, અત્યારે યુવા મોરચા કાર્યકર તરીકે સક્રિય કાર્યકર છું અને પાર્ટીના દરેક દરેક પ્રોગ્રામમાં હું એક્ટિવ છું. અને આ જે જિલ્લા સદસ્ય, હેલોદા જિલ્લા પંચાયત સદસ્ય નિર્ભયસિંહ રાઠોડ અને જિલ્લા Arvalli જિલ્લાના ઉપપ્રમુખ છેલ્લા 10 વર્ષથી એક જ પંચાયતમાં કામ લખે છે, એ પીપળા પંચાયત. બીજા હેલોદર જિલ્લા પંચાયત સીટમાં બીજા ઘણા સીટો છે, સરપંચો, તાલુકા સદસ્યો કોઈને કામ આપ્યા નથી. ટોટલી કામ બધા પીપળા પંચાયતમાં જ લખ્યા છે અને કામો થયા નથી, બિલો પાસ થઈ ગયા છે. તે અને જે મામલતદાર શ્રી સાહેબ શ્રી, તાલુકા પંચાયત ટીડીઓ સાહેબ શ્રી કોઈ તપાસ કરતા નથી. બધું એમની રહેમ રજા બધું બિલો પાસ નીકળી જાય છે, કોઈ તપાસ. ડીડીઓ સાહેબને વારંવાર રજૂઆત કરી 5થી 6 વખતથી અને છેલ્લા 7 વર્ષથી એક જ પંચાયતમાં તલાટી છે, બીજી પંચાયતમાં તલાટી કોઈ છે જ. એક જ પંચાયત પીપળા પંચાયત છેલ્લા 7 વર્ષથી તલાટી છે આરબી રાઠોડ. એમના જ સહી સિક્કા જાતે આ નિર્ભયસિંહ રાઠોડ જાતે પોતે કરે છે. તેની તટસ્થ તપાસ થાય અમે આપશ્રીને નમ્ર વિનંતી કરું છું.